આ દેશના 140 કરોડ લોકોના સપનોને સાકાર કરવા માટે સંકલ્પબદ્ધ એવા આપણા સૌના લાડીલા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય ડાયસ અને અલગ અલગ વિસ્તારમાંથી અહીં પધારેલા સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, હું આપ સૌનું આજને આ સભામાં સ્વાગત કરું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે જે વિશેષ રીતે કામ કર્યા, પણ એમની સાથે સાથે મોદી સાહેબે આ દેશની સુરક્ષા પણ પૂર્ણ કરવા માટે, આ દેશના તમામ લોકોને સુરક્ષિત કરવા માટે જે પગલાં લીધા છે એ કદાચ આ દિન સુધી કોઈ સરકારે લીધા નથી. આ દેશની સુરક્ષા પણ પૂર્ણ કરવા માટે, આ દેશના તમામ લોકોને સુરક્ષિત કરવા માટે જે પગલાં લીધા છે એ કદાચ આ દિન સુધી કોઈ સરકારે લીધા નથી. આપણા દેશને સુરક્ષિત કરવા માટે જરૂરી યુદ્ધના વિમાનો હોય, હેલિકોપ્ટર હોય, ટેન્ક હોય, આ તમામ વસ્તુઓ એ આપણા દેશમાં બને એના માટે મોદી સાહેબનો આગ્રહ હતો અને એના કારણે આપણા દેશના યુવાનોને રોજગારી તો મળે જ, પણ યુદ્ધના સમયે બીજા દેશો ઉપર આપણે આધાર રાખીએ અને ત્યારે જો આપણને પૂરતા શસ્ત્રો કે દારૂગોળો ના મળે તો આપણો દેશ મુશ્કેલીમાં આવે. એના માટે મોદી સાહેબે આપણા દેશમાં આ શસ્ત્રોનું ઉત્પાદન કર્યું છે. મોદી સાહેબે દરેક ક્ષેત્રની અંદર જે રીતે કામ કર્યા છે આપ સૌને વિદિત છે. પણ ડબલ એન્જિનની સરકાર જે વારંવાર આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે આપણા વિસ્તારની અંદર 20 વર્ષથી જે સિવિલ હોસ્પિટલનો પ્રશ્ન હતો એ આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમની સરકારમાં એ પૂર્ણ થયો છે. આપ સૌને જે કોમ્પ્લેક્સની જરૂર હતી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જરૂર હતી, એ સપનું પણ, એ અપેક્ષા પણ આપની પૂર્ણ થઈ છે. અને આદરણીય મોદી સાહેબના જે નલ સે જલ એના માટે યોજનાનો લાભ આપ સૌને 100% મળ્યો છે. એવા આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને આપણે આજે સાંભળીએ. એ જ વાત સાથે આપ સૌને ફરીથી આપના સ્વાગત સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.